Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર હર્ષ લેઉવા વાંચે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મૂર્મુએ વિજ્ઞાન અને ટેકનોલોજીના માધ્યમથી ઝડપી અને સુલભ ન્યાય પ્રક્રિયા કાર્યરત કરવા વિદ્યાર્થીઓને આહવાન કર્યું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટની મુલાકાત લઈ સમીક્ષા કરી. રાજ્યની બિન અનુદાનિત કોલેજના કર્મચારીઓને મળતા મેડિકલ ભથ્થામાં વધારો કરાયો. સુરેન્દ્રનગરના લીંબડી તાલુકાના રાળોલ ગામે આગની ઘટનામાં ત્રણ વ્યક્તિઓના મોત અને મહિલા ITF tennis ટુર્નામેન્ટમાં રાજ્યની વૈદેહી ચૌધરી સિંગલ્સની સેમીફાઇનલમાં પહોંચી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મૂર્મુએ ન્યાય આધારિત વિકસિત ભારતને આકાર આપવામાં ન્યાય સહાયક વિજ્ઞાનની ભૂમિકા પર ભાર મૂક્યો છે. ગઈકાલે ગાંધીનગર ખાતે એનએફએસયુના પદવીદાન સમારોહને સંબોધતા તેમણે ગુનાઓના બદલાતા સ્વરૂપને ધ્યાને રાખી સમયસર ન્યાય આપવામાં ન્યાય સહાયક વિજ્ઞાનના વધતા મહત્વ પર ભાર મૂક્યો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મૂર્મુએ વિજ્ઞાન અને ટેકનોલોજીના માધ્યમથી ઝડપી અને સુલભ ન્યાય પ્રક્રિયા કાર્યરત કરવા વિદ્યાર્થીઓને આહવાન કર્યું. બાદમાં રાષ્ટ્રપતિએ કચ્છની પરંપરાગત કળા અને કસબ સાથે જોડાયેલા કારીગરો સાથે ધોરડો ખાતે સંવાદ કર્યો હતો. તેમણે કહ્યું કે પરંપરાગત કળાને જીવંત રાખવા માટે નવી પેઢી આ કળામાં જોડાય તે જરૂરી છે. આ મુલાકાત દરમિયાન તેમણે ધોરડો ખાતે વણાટ કળા, રોગન આર્ટ, મડવર્ક અને ભરતકામના કારીગરો સાથે મુલાકાત કરી સંવાદ કર્યો હતો. શ્રી મુર્મુએ હસ્તકળા પ્રદર્શનીની પણ મુલાકાત લીધી હતી. તેમણે રબારી ભરતકામના જાણીતા કારીગર પાબીબેન રબારી સાથે સંવાદ કર્યો હતો. પાબીબેને આ અંગે આ મુજબ જણાવ્યું.
કળાના જરીએ અમે બેને અમારી જે સ્ટોલ છે એને મુલાકાત લીધી, પછી અમે વાતો કરી તો એ ભરતમાં સૌ પ્રથમ અમારા રબારી સમાજમાં જો બિઝનેસમેન હો તો હું મેં પહેલી મહિલા છું. મેં રાષ્ટ્રપતિ મેડમને વાત કરી કે મારે એક કામ કરવાની તો એક મનમાં એક ઝલક હતી, પણ સાથે એક આ વાતને પણ મિટાવી હતી મારે કે દીકરા દીકરી એક સમાન હોવો જોઈએ. અને આજે આ વાતને રાષ્ટ્રપતિ પણ સમર્થન આપ્યું કે બેન, ખરેખર તમારા હિંમતને દાદ દેવો પડે. એટલે આજે અમારા પણ ભાગ્ય ખુલી ગયા કે અમને આજે રાષ્ટ્રપતિ મળ્યા અને રૂબરૂ મુલાકાત, લાઈવ વાતો થઈ.
રાષ્ટ્રપતિએ કચ્છી રોગાન આર્ટ સાથે આઠ પેઢીથી જોડાયેલા કારીગર પદ્મશ્રી અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા અબ્દુલ ગફુર ખત્રી સાથે સંવાદ સાધીને રોગાન કળાના ઇતિહાસની માહિતી મેળવી હતી. આ ઉપરાંત સુશ્રી મુર્મુએ ધોરડો ખાતે સફેદ રણમાં કેમલ સફારીની સવારી કરીને સૂર્યાસ્તના આહલાદક નજારા સાથે બેસ્ટ ટુરિઝમ વિલેજ ધોરડો વિશે વિસ્તૃત જાણકારી મેળવી હતી અને ભાતીગળ સંસ્કૃતિની રજૂઆત કરતો રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળ્યો હતો.
પ્રધાનમંત્રી narendra modiના હસ્તે 7 માર્ચે સુરત જિલ્લાના 2 લાખ લાભાર્થીઓને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ વિનામૂલ્યે અનાજ વિતરણનો પ્રારંભ થશે. પ્રધાનમંત્રીના કાર્યક્રમના આયોજન માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તથા પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલના અધ્યક્ષસ્થાને એક બેઠક યોજાઈ હતી, જેમાં કાર્યક્રમના આયોજન માટે વિવિધ સૂચનો, માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત શિવશક્તિ માર્કેટમાં લાગેલી આગના નુકસાન સર્વે તથા અસરગ્રસ્ત વેપારીઓને મદદરૂપ થવા અંગે ચર્ચા કરવામાં આવી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગઈકાલે સુરત શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટની મુલાકાત લઈ પ્રભાવિત વેપારીઓ સાથે સંવાદ કરી સાંત્વના પાઠવી હતી. શ્રી સંઘવીએ આગને કાબૂમાં લેવા માટે પ્રશંસનીય કામગીરી કરનાર ફાયર બ્રિગેડના જવાનોનું શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. અમરેલી જિલ્લા પંચાયતનું 796.13 કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરાયું છે. સાંસદ અને જિલ્લા પંચાયત પ્રમુખ ભરત સુતરિયાની અધ્યક્ષતામાં અમરેલી જિલ્લા પંચાયતની ગઈકાલે યોજાયેલી સભામાં વર્ષ 2025-26નું રૂપિયા 796.13 કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું છે. આ સભામાં 13 મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. જિલ્લા પંચાયતની વિવિધ સમિતિઓની કાર્યવાહીની નોંધને બહાલી આપવામાં આવી હતી. પોષણયુક્ત વિવિધ વાનગીઓ અંગે જનજાગૃતિ લાવવા તાપી જિલ્લાના વ્યારા ખાતે જિલ્લા કક્ષાએ વાનગી સ્પર્ધા તેમજ માતા યશોદા એવોર્ડ વિતરણ પોષણ ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લાના અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ જિલ્લાવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા કક્ષાએ વાનગી સ્પર્ધા તેમજ માતા યશોદા એવોર્ડ વિતરણ મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. આ અંગે વધુ માહિતી સાંભળીએ ICDS in charge programme officer Tanvi Patel પાસેથી.
અલગ અલગ વાનગીઓ જેવી કે મિલેટ્સ છે, ટીએચઆર ટેક હોમ રેશન છે, સરગવામાંથી બનતી વાનગીઓ જે વર્કર બહેનો અને લાભાર્થીઓ તૈયાર કરીને લાવ્યા હતા, એમાંથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આપવામાં આવ્યો છે, જે ઝોન કક્ષાએ તાપીનું પ્રતિનિધિત્વ કરશે. સાથે સાથે આંગણવાડી કક્ષાએ જે આંગણવાડી વર્કર અને હેલ્પર શ્રેષ્ઠ કામગીરી કરે છે એમને માતા યશોદા એવોર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામનો મુખ્ય હેતુ એ હતો કે જન જન સુધી પૌષ્ટિક વાનગીઓ દ્વારા તંદુરસ્ત કઈ રીતે રહી શકાય અને પોતાનું સ્વાસ્થ્ય આપણે ઘરમાંથી જ મળતી વાનગીઓ દ્વારા કે જે વસ્તુઓ છે એના દ્વારા કેવી રીતે રાખી શકીએ એ હતો.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
રાજ્યની બિન અનુદાનિત કોલેજના કર્મચારીઓને મળતા મેડિકલ ભથ્થામાં વધારો કરાયો છે. બિન અનુદાનિત કોલેજના કર્મચારીઓના હિતમાં નિર્ણય લેતા મંત્રી ઋષિકેશ પટેલે તેમને અપાતા મેડિકલ ભથ્થામાં 700 રૂપિયાનો વધારો કર્યો છે. આ નિર્ણય બાદ આ કર્મચારીઓને એપ્રિલ માસની પ્રતિમાસ 1000 રૂપિયાનું મેડિકલ ભથ્થું મળશે. સુરેન્દ્રનગરના લીંબડી તાલુકાના રાળોલ ગામે આગની ઘટનામાં ત્રણ વ્યક્તિઓના મોત થયા છે. અમારા પ્રતિનિધિ દિનેશ પરમાર જણાવે છે કે રાળોલ ગામના એક ઘરમાં ગઈકાલે સાંજે આગ ફાટી નીકળી હતી, જેમાં ત્રણ વ્યક્તિઓના મોત થયા છે. મૃત્યુઆંક વધવાની શક્યતા છે. ઘટનાની જાણ થતાં પોલીસ અને અગ્નિશામક દળો ઘટના સ્થળે પહોંચી આગને કાબૂ લેવાની કામગીરી હાથ ધરી હતી. અરવલ્લી જિલ્લામાં સિંચાઈ વિભાગ દ્વારા ખેડૂતો માટે સિંચાઈનું પાણી છોડાઈ રહ્યું છે. આ અંગે વધુ માહિતી સાંભળીએ અમારા પ્રતિનિધિ પાસેથી.
મેશ્વો જળાશયમાંથી ચાર પાણી આપી દેવાયા છે, જેથી મોડાસા તાલુકાના 42, ભિલોડાના 6, જ્યારે ધનસુરા તાલુકાના 3 ગામોને સીધો ફાયદો થયો છે. આ સાથે જ મેઘરજ તાલુકાના વૈડી જળાશયમાંથી પાંચમા તબક્કાનું 20 ક્યુસેક, બાયડના લાખ જળાશયમાંથી ચોથા તબક્કાનું 50 ક્યુસેક અને માલપુર તાલુકાના વાત્રક જળાશયની જમણા કાંઠાની કેનાલમાંથી 70 અને ડાબા કાંઠાના કેનાલમાંથી 184 ક્યુસેક પાણી આપવામાં આવતા ખેડૂતોને સિંચાઈનો સીધો લાભ મળી રહ્યો છે. અંકિત ચૌહાણ, આકાશવાણી સમાચાર, અરવલ્લી.
સાયન્સ સિટી ખાતે એક મહિના સુધી ચાલેલા રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણીનું ગઈકાલે સમાપન થયું છે. આ મહિના દરમિયાન ગુજકોસ્ટ દ્વારા રાજ્યભરમાં વિજ્ઞાન કેન્દ્રો ખાતે વર્કશોપ, વિજ્ઞાન મેળા, વ્યવહારુ પ્રયોગો, વૈજ્ઞાનિકો દ્વારા વાર્તાલાપ સહિતના અનેક કાર્યક્રમો યોજાયા હતા. એક મહિના સુધી ચાલેલી આ ઉજવણીમાં 3,49,252 વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વિજ્ઞાન ઉત્સાહીઓએ ભાગ લીધો હતો. આ ઉજવણીનો હેતુ રાષ્ટ્રીય અને વૈજ્ઞાનિક સ્તરે વિજ્ઞાન અને ટેકનોલોજીમાં નેતૃત્વની ભૂમિકાઓ નિભાવવા માટે યુવાનોને પ્રેરણા સજ્જ કરવાનો હતો. પાટણ રિજિયોનલ સેન્ટર ખાતે ગઈકાલે વિજ્ઞાન દિવસની કરાયેલી ઉજવણીમાં વિવિધ જિલ્લાની 53 શાળા, 1000થી વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ભાગ લીધો હતો, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા વિજ્ઞાન અને ગણિત આધારિત 59 જેટલા મોડેલ રજૂ કરાયા હતા. મહિલા ITF tennis ટુર્નામેન્ટમાં રાજ્યની વૈદેહી ચૌધરી સિંગલ્સની સેમીફાઇનલમાં, તો અંકિતા રૈના અને વૈષ્ણવીની જોડી ફાઇનલમાં પ્રવેશી છે. વૈદેહીએ ક્વાર્ટર ફાઇનલ મુકાબલામાં જાપાનની ખેલાડીને 6-1, 7-6થી હરાવી સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો છે. આ સાથે ડબલ્સમાં રાજ્યની અંકિતા રૈના અને વૈષ્ણવીની જોડીએ ઝીલ દેસાઈ અને રીનો ઓકુવાકીની જોડીને 5-7, 6-3, 10-8થી હરાવી ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મૂર્મુએ વિજ્ઞાન અને ટેકનોલોજીના માધ્યમથી ઝડપી અને સુલભ ન્યાય પ્રક્રિયા કાર્યરત કરવા વિદ્યાર્થીઓને આહવાન કર્યું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટની મુલાકાત લઈ સમીક્ષા કરી. રાજ્યની બિન અનુદાનિત કોલેજના કર્મચારીઓને મળતા મેડિકલ ભથ્થામાં વધારો કરાયો. સુરેન્દ્રનગરના લીંબડી તાલુકાના રાળોલ ગામે આગની ઘટનામાં ત્રણ વ્યક્તિઓના મોત. અને મહિલા ITF tennis ટુર્નામેન્ટમાં રાજ્યની વૈદેહી ચૌધરી સિંગલ્સની સેમીફાઇનલમાં પહોંચી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.